છવ્વીસમી મૂર્તિ બિરાજમાન કરવામાં આવી છે. ઉપરાંત દર્શન માટે શ્રદ્ધાળુઓનું ત્રિકોણ બાગ કા રાજા ગણપતિએ ઘોડાપુર ઉમટ્યું હતું.
ગણપતિ બાપાના ભાવિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાજકોટવાસીઓ પણ બાપાની ભક્તિમાં રંગાવા તૈયાર થઈ ગયા છે. શહેરના ત્રિકોણ બાગ ખાતે બિરાજતા ત્રિકોણ બાગ કા રાજાનું ભવ્ય અને જાજરમાન સ્વાગત કરવામાં આવ્યું હતું. ભારતભરમાં ગણેશ ચતુર્થીની ધામે ધૂમે ઉજવણી શરૂ કરવામાં આવી છે. રાજકોટના ત્રિકોણ બાગ કા રાજા ગણપતિને બેન્ડ વાજા, ફટાકડા ફોડી વિધિ વિધાન સાથે દર્શનાર્થીઓ માટે ગણપતિજીની મૂર્તિ ખુલ્લી મૂકવામાં આવી છે. વિધિ વિધાન સાથે સ્થાપન કરવામાં આવી હતી અને ત્રિકોણ બાગ કા રાજાનું છેલ્લા પચીસ વર્ષથી આયોજન થાય છે અને આ વર્ષે છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરશે. ત્રિકોણ બાગ કા રાજાને મન્નતના રાજા તરીકે પણ ઓળખવામાં આવે છે. દસ દિવસ સુધી ત્રિકોણ બાગ કા રાજાના સાનિધ્યમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમની પણ હારમાળા સર્જાશે. આમ ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. ગણપતિની છવ્વીસમી મૂર્તિનું વિશેષ સ્વરૂપ છે.
કે ત્રિકોણ બાગ કા રાજા જે એક ગણપતિ મહોત્સવનું ઓગણીસો નવ્વાણુંમાં એક માનતા પૂરી કરવાના અર્થેથી સ્થાપના કરવામાં આવી હતી અને આ માનતાના જે પ્રભાવથી હજારો લોકો એને વંદન કરવા માંડ્યા, લોકોની શ્રદ્ધા વધી અને આજે ઓગણીસો નવ્વાણુંથી શરૂ થયેલા આ ગણપતિ છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છે. અને છવ્વીસમા વર્ષે આપ જાણો છો કે હમણાં થોડીક ક્ષણોમાં જ આપણે પંડાલ ખુલ્લો મૂક્યો છે. આ પંડાલમાં ભગવાન શ્રી રામના સ્વરૂપે ગણપતિ બિરાજમાન છે. આ ગણપતિ દાદા દુંદાળા દેવ પોતાના હાથમાં ધનુષ્ય અને બાણ છે, જે અનિષ્ટો અને પાપીઓ અને અત્યાચારીઓ પર એના પાઠ ભણાવશે ને જ્યારે એક હાથેથી એના ભક્તોને આશીર્વાદ આપશે. એના એની જે દિવ્ય દ્રષ્ટિ છે, એનું જે ભવ્ય ગણપતિનું રૂપ છે એ વોટર કલર છે, ઇકો ફ્રેન્ડલી મૂર્તિ છે અને એમાં હજારો ડાયમંડથી એમાં જડતર કામ કરેલ છે, જે અમારા થોડીક ક્ષણોમાં જ અમે ખુલ્લું મૂકવું અને પંડિતો વિધિ વિધાનથી એની પૂજા કરી.
રાકેશ દાદાને વિનંતી કરીએ, રાકેશ દાદાને વિનંતી કરીએ,
મારું નામ પલ્લવી મોરજરિયા અને ત્રિકોણ બાગ કા રાજા સાક્ષાત માનતા પૂરી કરે છે. મારી ભલે માનતા પાંચ છ વર્ષ પૂરી થઈ, મેં મારી દીકરીને કીધું ને તો આ વખતે દાદાની ઈચ્છા હતી, ખરેખર ચમત્કારિક છે અને મારી આર્થિક પરિસ્થિતિ ખરાબ હતી ને એના માટે મેં માનતા રાખી.
જે લોકો આવ્યા છે એની મૂર્તિની સ્થાપના કરી પછી આપણે આરતી કરીએ. લોકો આપણી રાહ જોઈ રહ્યા છે, એને પૂજન વિજન કરીએ. અને જે લોકો માનતાના ગણપતિ પધરાવવા માંગે છે, બેનો આ બાજુ આવે,
બધી મનોકામના આપણી પૂરી કરે છે બાપા. આર્થિક પરિસ્થિતિ અને બીજા બે ત્રણ પ્રોબ્લેમ હતા, તો અમારી એમ એમ ધીમે ધીમે માનતા બધી પૂરી થતી ગઈ, બધે પ્રશ્ન ઉકલતા ગયા.
બહેનો આ બાજુ છે. અને આપણે અહીંયા જે માનતાના ગણપતિ લઈને આવ્યા છે, માનતાના ગણપતિ આ રાકેશ દાદા, આપ એમને પૂજન વિધિ કરાવી દો.
એટલે આ વખતે અમે રાજી ખુશીથી અમે હે ને બાપાને અહીંયા બિરાજમાન કરી છે. પેલા આપણે કહેવાનું કે ભાઈ અમને હે ને આ પ્રશ્ન છે અમારો, તો દુઃખ કરો, એટલે ઈ પછી છે ને આપણો પ્રશ્ન સાંભળે ને પછી માનતા પૂરી કરવાની એવી રીતે.
અને
અહીં લોકો પોતાની મનોકામના પૂર્ણ થતા તેમના દ્વારા લેવામાં આવેલા ગણપતિ પણ પંડાલમાં મૂકી જતા હોય છે. ત્રિકોણ બાગ કા રાજા ગણપતિ માનતાના ગણપતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. આયોજક જીમીભાઈ અડવાણીએ ત્રિકોણ બાગ કા રાજા સાર્વજનિક ગણેશ ઉત્સવની વિસ્તારપૂર્વકની માહિતી પૂરી પાડી હતી.